હું મોડાસાથી બોલું છું, કલ્પેશ પંડ્યા બોલું છું. લગભગ 2-1 વર્ષથી મેં ઇન્વેસ્ટ કરેલું છે અને ગોલ્ડ લોન લઈને ઇન્વેસ્ટ કરેલું છે મધરના નામેથી, અને 6 લાખનું ઇન્વેસ્ટ કરેલું છે અને રેગ્યુલર 5 તારીખે હપ્તો આવી જતો હતો. ઇનકેસ કોઈ તારીખે એવું લાગે 5 તારીખે રવિવાર આવે છે, તહેવાર આવે છે, દિવાળી આવે છે, તો એડવાન્સમાં 2 મહિના 2 દિવસ પહેલાં પણ પૈસા પડી જતા, પણ લેટ હજુ કોઈ દિવસ પડે નથી. અને અત્યાર સુધી લગભગ એક પણ મહિનો કોઈના જો એવું બન્યું નથી કે કોઈના પૈસા રોકાયા હોય કે કંઈ ફ્રોડ થયું હોય કે કોઈ રીતના થયું હોય. એટલે અમને આજે પણ વિશ્વાસ છે કે અમે અત્યાર સુધી ફરિયાદ એટલા માટે જ નથી કરી. અમને ઘણા પ્રેશરો આવ્યા કે તમે ભાઈ પૈસાની બાબતમાં ફરિયાદ કરો, અને અત્યાર સુધી ગુજરાતમાં કે ભારતમાં બન્યું હશે કે આટલું મોટું કૌભાંડ જાહેર કર્યું હોય, મીડિયામાં ચગ્યો હોય અને માણસ થઈ ગયો, મોટી મોટી કંપનીઓને આવું બધું પ્રમાણ થયું, પણ આ પહેલો કેસ એવો છે કે આજ દિન સુધી 13,000 જેટલા તમે ઇન્વેસ્ટરોના નિવેદન લીધા, પણ આજ સુધી એક બી ફરિયાદી એના આવ્યો નથી. ગમે તેટલાના મારા તો 6 લાખ છે, લોકોના 25 25 50 50 લાખ પણ રોકેલા છે, પણ હજુ સુધી કોઈને ચિંતા નથી. કેમ કે બધાને ખબર છે કે ભૂપેન્દ્રસિંહ ઝાલાને કયા કારણસર રોક્યા છે, કેમ અંદર મૂક્યા છે. અને એમને એ પણ વિશ્વાસ, હજુ બી એક વર્ષ જો જેલમાં રહેશે ને તો કોઈ ફરિયાદી બહાર નહીં આવે, અને બહાર આવશે તો પણ એમના પૈસા રેગ્યુલર વ્યાજ સાથે પાછા મળશે. એટલું અમને પણ ભરોસો અને એમને પણ ભરોસો છે. એટલે હજુ અમે તો સરકારના એ નિવેદન કરીએ છીએ કે સરકાર, તમે જો અમારા ઇન્વેસ્ટરોના ભલામાં આ માણસને પકડ્યો છે અને અંદર તમે એમનો ગુનેગાર તરીકે ભાગેડું જે બી જાહેર કર્યો હોય, પણ એ માણસ આવી બી ગયો છે અને અત્યારે તમારી કસ્ટડીમાં છે, અને અત્યારે ઇન્વેસ્ટરોના પૈસા એક જ કારણે અટક્યા છે કે તમારી સિસ્ટમના કારણે. બાકી જો આજે બી એકાઉન્ટ તમે અનફ્રીઝ કરી દો તો દરેકના પૈસા દરેકના ખાતામાં રેગ્યુલર 5 તારીખે આવી જાય એવા છે. એટલે અમે તો સરકારને એ નિવેદન કરીએ છીએ કે તમે તમારી જે બી સિસ્ટમ સીઆઈડી કહો કે ગમે તે તપાસ એ કરીને તમે ચાર્જશીટ એ કરી, પણ હવે જો તમે જજમેન્ટ ઉપર પહોંચો અને જો અમારે ખરેખર ઇન્વેસ્ટરોના ભલામાં તમે ઈચ્છતા હોય તો તમે જે બી તમારો યોગ્ય લાગતો હોય નિર્ણય લઈ લો, પણ એનો રિઝલ્ટ લાવો. તો આજે લોકો વિધવા બહેનો છે, ગમે તે બહેનો, લોકોના ઘર એમનાથી જ ચાલતા હતા, અને આજે 5 મહિનાથી લોકો બંધ છે અને ઘણા લોકો બિચારા કહી નથી શકતા બીકના લીધે. પણ તમે આજે આના ફરીથી કરો તો ફરીથી પૈસા બી ચાલુ થઈ જશે અને લોકો આના કરતાં ડબલ રોકશે. અને જે લોકોએ બીજેટને બદનામ કરવા માટે કર્યું છે, પણ એ લોકો બીજાથી સાંભળી લે કે જેટલો બદનામ કર્યો છે એનાથી ડબલ સારો એમનો પ્રચાર થયો છે અને આનાથી એ વધારે થશે એનો. બસ આટલું જ.
આજની મિટિંગમાં શું ચર્ચા કરવામાં આવી?
આજની મિટિંગમાં બસ એવું જાણવા મળ્યું હતું કે એમના ઉપર હજુ ત્રણેક કેસ ચાલતા હતા. એમાંથી એક કેસ તો એમના જામીન મળી ગયા છે, બીજા 2 કેસ છે, એમાંથી એક સુરેશભાઈનો કેસ છે એ પણ સોલ્વ થઈ ગયો છે, પણ કંઈ કાયદેસર કાર્યવાહીના લીધે હજુ નીકળ્યો નથી. અને ત્રીજો કેસ છે, સાંભળવા મળ્યું કે સીઆઈડી દ્વારા કરવામાં આવ્યો છે, જે નિવેદનો લેવામાં આવ્યા હતા એ નિવેદનોને એવું સાંભળવા મળ્યું છે કે ભાઈ એના જ ફરિયાદી બનાવીને કરવામાં આવ્યો છે. એટલે એના વિરોધમાં ઇન્વેસ્ટરો જાતે જાગી અને પોતાના જાતે ખર્ચે એમને એફિડેવિટ કરીને આપ્યું છે કે અમને બીજેથી કોઈ પ્રોબ્લેમ નથી અને અમે જો રોક્યા છે એના અમારા મરજીથી રોકેલા છે અને અમારા પૈસા રેગ્યુલર આવી ગયેલા છે અને હજુ બી નહીં આવે તો જ્યારે છૂટશે ત્યારે પાછા આવશે. એટલે અમારા માટે જો તમે એના અંદર રાખ્યા હોય તો બિલકુલ ના રાખતા, અને આજે કાલે છોડતા હોય તો આજે છોડી દો.
આજે સોગંદનામા તમે આજે રજૂ કર્યા, એ કઈ જગ્યાએ મોકલવામાં આવશે?
હા, એ સોગંદનામા અમે બધા અતુલભાઈ દવે સાહેબે જે આમના બહાર આવીને જે પ્રયત્નો ચાલુ કર્યા છે, અમે બધા ભેગા થઈને અમારા વકીલ જે રોકેલા છે એ વકીલને રજૂ કરવા માટે અમે કરેલા છે. હું મોડાસાનો છું, કલ્પેશ પંડ્યા.
ઇન્વેસ્ટ કરેલું છે અને જ્યારથી મેં ઇન્વેસ્ટ કર્યું ત્યારથી હપ્તા તો કમ્પ્લીટ આપતા જ હતા. સરનો કોઈ આમાં કોઈ એવું કંઈ ફ્રોડ જેવું છે જ નહીં. અને બીજી વસ્તુ એ કે એક વર્ષથી જ્યાર સુધી મેં ઇન્વેસ્ટ કર્યું, 4થી 5 તારીખમાં મારો હપ્તો આવી જ જતો હતો. જ્યારથી આ પ્રોબ્લેમ થયો છે ત્યારથી જ આપણા પૈસા રોકાય છે. એટલે હું તો એ ચાહું છું કે સરનો આમાં કોઈ બીજી વાત કે મેં બધું બહુ વિચારીને આમાં પૈસા મેં મૂક્યા હતા અને કમ્પ્લીટ 4થી 5 તારીખમાં પૈસા મારા આવી જતા હતા. અને જ્યારથી આ સરનું થયું છે ત્યારથી મારા પૈસા રોકાયા છે. હું એટલું ઈચ્છું છું કે સરને વહેલી તકે આ બધો મામલામાંથી નીકળી જાય અને સારો એવો ન્યાય મળે. અને મારું રોકાણ 6 લાખનું છે.
તમે એફિડેવિટ રજૂ કર્યું છે, શું એફિડેવિટ રજૂ કર્યું છે?
એ જ કે સરને આમાં કોઈ પેલું છે નહીં અને એમને વહેલી તકે સરકાર સારું એવો પેલું કરીને છોડે, કારણ કે એમનો કંઈ ગુનો નથી આમાં. એમને બધાનું સારું જ કામ કર્યું છે અને આગળ પણ એ સારા જ કામ કરશે એવી હું ખાતરી આપું છું. આ બીજા ઇન્વેસ્ટરો જો એ ખાતરી આપે છે તો સરકારને આમે વહેલી તકે સારું એવું નિર્ણય લેવો જોઈએ અને સરને જલ્દીમાં જલ્દી રિહાઈ થાય એવી હું અપેક્ષા રાખું છું. મારું હિના રાવત નામ છે.
ભૂપેન્દ્રસિંહ ઝાલા અને બીઝેડ ફાઇનાન્શિયલ સર્વિસ ઉપર જ્યાં કોઈ રોકાણકારોએ ફરિયાદ નથી એવી એક ઉપજાવી કાઢેલી ફરિયાદ દાખલ કરવામાં આવી હતી. એ બાબતે મને જ્યારે સત્યની માહિતી મળી કે આમાં રોકાણકારોને કોઈ જાતનો ફરિયાદ નથી, એમને કોઈ તકલીફ નથી, છતાં ફરિયાદ કરવામાં આવી છે, એટલે એ બાબતે મેં સ્થાનિક લેવલ ઉપર રોકાણકારોનો સંપર્ક કર્યો અને એમને 1 to 1 પૂછ્યું કે ભાઈ, તમે બીઝેડમાં જે પૈસા રોક્યા છે એ બાબતે તમને બીઝેડથી કોઈ ફરિયાદ છે કે તમારા પૈસા ફસાઈ ગયા છે કે તમને વળતર નથી મળતું, એવો કોઈ વિષય છે ખરો? ત્યારે મોટા ભાગના જે રોકાણકારો હતા એમના તરફથી મને એવો જવાબ મળ્યો કે ભાઈ, અમારા પૈસા ક્યાંય ફસાયા નથી અને સરકારનું પેન્શન કે પગાર કદાચ એક દિવસ લેટ આવતો હશે, પણ અમને દર 5 તારીખે બીઝેડ તરફથી જે કોઈ અમારા નિયમ અમે એગ્રીમેન્ટ કર્યું છે એ એગ્રીમેન્ટ મુજબનું વળતર અમને દર 5 તારીખે મળી જતું હતું. પરંતુ જ્યારથી આ ખોટી ફરિયાદ થઈ છે ત્યારથી અમારું વળતર મળતું બંધ થઈ ગયું છે. અને એવા અનેક રોકાણકારો છે કે જે લોકો આમાંથી જે મહિને 10-15 હજાર રૂપિયા કમાતા હતા એનાથી એમનું ઘર ચાલતું હતું, એવા રોકાણકારો પણ અત્યારે છેલ્લા 4-5 મહિનાથી તકલીફમાં છે. ત્યારે મને એવું લાગ્યું કે આ રોકાણકારોની જે હકીકત છે એ સરકાર સુધી પહોંચાડવી જોઈએ. એટલે અમે આજે રોકાણકારોની બેઠક રાખી હતી અને એમાં એક એફિડેવિટ અમે બનાવ્યું છે કે જેમાં રોકાણકારો પોતે સંમતિથી એવું કહે છે કે ભાઈ, અમે જે પૈસા રોક્યા એનું વળતર અમને ટાઈમસર મળ્યું છે, અમને કોઈ ફરિયાદ નથી ને અમારી સાથે કોઈ છેતરપિંડી થઈ નથી. એટલે આ બાબતના એફિડેવિટ સાથે આજે લગભગ 200થી 250 ઇન્વેસ્ટરો અહીંયા ઉપસ્થિત હતા અને એ ઇન્વેસ્ટરોએ એક જ અવાજે એક જ વાત હતી કે ભાઈ, અમે બીઝેડના સમર્થનમાં છીએ અને અમારી સાથે કોઈ છેતરપિંડી થઈ નથી. એટલે જ્યારે સત્ય વાત મારી સમક્ષ આવી ત્યારે સામાજિક કાર્યકર તરીકેની મારી ફરજના ભાગરૂપે આ આખી વસ્તુ સરકાર સુધી પહોંચાડવાનું માધ્યમ બનવા માટે અમે આજે એક મિટિંગનું આયોજન કર્યું હતું.
અચ્છા, જે એફિડેવિટ
એફિડેવિટ લઈને અમે આખો ડેટા સરકાર સમક્ષ મૂકીશું. કેમ કે ફરિયાદમાં એવો ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે ભૂપેન્દ્રસિંહ ઝાલા અને બીઝેડ કંપની રોકાણકારોના પૈસા લઈ અને એમની સાથે છેતરપિંડી કરી છે. એટલે આ સાચી હકીકત એ છે કે રોકાણકારો સાથે કોઈ છેતરપિંડી થઈ જ નથી. એટલે આ સત્ય હકીકત સરકાર સુધી પહોંચાડીશું અને એ સોગંદનામાના આધારે સરકારને પણ સાચી વાતનો ખ્યાલ આવશે કે જે કોઈ કેસ થયો છે એમાં કાચું કપાયું છે. અને અમને ચોક્કસ વિશ્વાસ છે કે જ્યારે સત્ય વાત અને રોકાણકારોની સત્ય હકીકત સરકાર સમક્ષ આવશે ત્યારે સરકાર આ બાબતે હકારાત્મક વલણ અપનાવશે અને આ જે કોઈ કેસ થયો છે એને વાઇન્ડ અપ કરવાનો પ્રયત્ન કરશે.
કેટલા ઇન્વેસ્ટર?
250 ઇન્વેસ્ટરો આજે આવ્યા છે, પણ ઇન્વેસ્ટરોમાં કેવું છે, એક એક ઇન્વેસ્ટર કોઈ 8-10 લોકોના એફિડેવિટ લઈને આવ્યા છે. એટલે હવે અમે કલેક્શન ચાલુ કરીએ છીએ, કેટલા થશે એ તો આંકડો, પણ લગભગ આજે 200-250 ઇન્વેસ્ટરો છે તો લગભગ એટલા તો સોગંદનામા થશે જ. પણ હજારો સોગંદનામા, અમે અત્યારે ટાર્ગેટ 1000 સોગંદનામાનો છે અને 1000 સોગંદનામા સાથે અમે ટૂંક સમયમાં ગુજરાત રાજ્યના ગૃહ રાજ્યમંત્રીને મળીશું અને એમને સત્ય હકીકતોથી વાકેફ કરાવીશું.